તો નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર Khedut Putra યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, હવેથી આગામી ત્રણ દિવસ એટલે કે છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન ગુજરાતનું હવામાન કેવું રહેશે, કયા વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ રહેલી છે અને કયા ભાગોમાં ભારે માવઠું જોવા મળી શકે છે, આ તમામ અપડેટ મેળવીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, વાત કરીએ તો બંગાળની ખાડીની સિસ્ટમ અને તેના ભેજના કારણે ગુજરાત ઉપર કાળા દિબાંગ વાદળો છવાયેલા જોવા મળ્યા છે. એમાં પણ આવતીકાલથી તો અનેક વિસ્તારોમાં ભારે માવઠાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. પરેશ ગોસ્વામી દ્વારા પણ આગાહી આપી દેવામાં આવી છે. તો હવામાન વિભાગે પણ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે માવઠાની શક્યતાઓ વ્યક્ત કરી છે. હાલ મિત્રો, ઠંડીમાં થોડી રાહત મળી છે, પરંતુ જ્યારે માવઠું થશે ત્યારે ઠંડીમાં પણ વધારો જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો ગુજરાતમાં ઠંડીનો ચમકારો પણ વધી રહ્યો છે. આ દરમિયાન હવામાન વિભાગે આગામી છ દિવસમાં ઠંડી અને કમોસમી વરસાદની આગાહી કરી છે. આગામી અઠ્યાવીસ ડિસેમ્બર સુધી સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પંદરથી વધુ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે, જેથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બર સુધીમાં રાજ્યમાં શુષ્ક હવામાન રહેશે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. આ જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આવતીકાલથી અઠ્યાવીસ ડિસેમ્બર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા છવ્વીસથી સત્યાવીસ ડિસેમ્બરમાં કચ્છ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. જ્યારે અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને દક્ષિણ ગુજરાતના નવસારી, તાપી, ડાંગ, વલસાડ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બરમાં શુષ્ક હવામાન રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આવતીકાલથી ત્રણ દિવસ દરમિયાન ભર શિયાળે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે આ મહિનાના અંત સુધી એટલે કે ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બર સુધીમાં રાજ્યમાં હવામાન શુષ્ક રહેશે તેવી સંભાવનાઓ છે.